અને સાહેબ જુઓ, અને સોનબાઈ માની મારે વાત કરવી છે 2 મિનિટ પૂરતી, કે એક પ્રદેશમાંથી ગામના પાદરમાં 4-5 ગાડા ઉતર્યા છે. એ ગાડા ઉતર્યા છે. અમીર બાપુને એમ થાય છે, અમારા કુટુંબમાં એક પ્રથા એ ગામડાઓમાં કે આપણા ચારણો છે તો જમવાનું કહી આવીએ, એટલે જમણવાર કરાવવાનું કહે છે. જમણવાનું કહે છે એટલે રાતે બધા જમે, વ્યાળો કરે. સવારનો પોર સુલતાનભાઈ આઈમાને ઘરેથી અમીર બાપુને બાજુના એક આયરની વાડીએ જવાનું થયું. તો આઈમાં નાનકડી ઉંમર, 9 વર્ષની, 8 વર્ષની ઉંમર, આંગળી જાલીને હાલ્યા જાય કે મારે આવવું છે તો આવો. એ કેળામાં આમ રસ્તો છે ને, રસ્તો આમ ફંટાય છે ને આપણા માળિયું બેનું 4-5 કોથળા ને આમ સોફા લઈને નીકળે છે વજનવાળા. હવે એ નીકળે છે એટલે આઈમાં પ્રશ્ન કરે છે કે આપણા મહેમાન મારી આઈ કાં આપણને આઈ મળે? તો કે બેટા હવે શું કહેવું મારે કે આ અંતરિયાળ ખેતરમાં, કોકના ખેતરમાં આપણા મહેમાન કાં? રાતે તો દૂધ પાક, ખીર, જે કંઈ પૂરી, જે રોટલા શાક ખવડાવ્યું અને એ મહેમાન આઈ કાં? ત્યારે આ હોનબાઈમાં અને અમીર બાપુમાં જવાબ નહોતો, પણ એમ કહે છે કે બેટા એ તો કોક નાગબાઈ જેવી જાગે. આ પરંપરાના સંસ્કારો છે, એ એમાંથી ઉતરોત્તર આવ્યા હોય પછી બધું મળ્યું. જગત તો ખડું થઈ જાય સુલતાનભાઈ, એ સામર્થ્ય છે એની પાસે જગત તો ખડું ખાવા ત્યાં છે. એ એમની કૃપા, એ સામર્થ્ય લઈને આવતા હોય છે આ બધા. સાહેબ આ સોનબાઈ મને ત્યારે અમીર બાપુ એમ કહે બેટા એ તો દુઃખ છે, પીડા છે. કે બાપા દુઃખ ને પીડા એટલે હું તો નિરાતે વારે, પણ જો કોક નાગબાઈ જેવી જાગે તો આનો. અને સાહેબ આઈમાં હોનબાઈમાં દિનેશભાઈ માવલ સાહેબ ત્યારે ગાંઠ વારે છે 9 વર્ષ 8 વર્ષની ઉંમરે કે આ વસ્તુ એક દિવસનું સંમેલન કરીને ચારણોને બોલાવો તો એમાં નિરા થાય. એ ઘટના પછી વર્ષો પછી આઈમાં એક સંમેલન 2010માં બોલાવે છે સાહેબ. એમાં આઈમાં જો મારે વાત એ કરવી છે કે ચારણ જ્યારે વાંચતો થાય ને અને અનુસરતો થાય ને ત્યારે આપણો ઉદ્ધાર થાય. ચારણ સ્વીકારતો થાય સાહેબ. 1200 એટલે બહુ મોડું. સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જેના શિર હથ દે સો જુગ મેં બળ હોય. આવા વીરવર ચારણો, આવા વીરવર કવિઓ, આવા વીરવર તમે જુઓ તો સમાજ ઉદ્ધારકો આપણી પાસે વચ્ચેથી વયા જાય ત્યારે આપણે એને પિંગલસિંહભાઈ નિષ્ફળ નથી ગયા, આપણો ચારણ સમાજ એમાં નિષ્ફળ ગયો છે. આ મારું હૃદયથી મારી આ વાત છે કે પિંગલસિંહ બાપુ એના કામમાં નિષ્ફળ નથી ગયા, પણ એની પાસે કામ લેવામાં આપણે ચારણ સભા નિષ્ફળ ગયા છે. આપણે કેટલું મોડું કરશું? આજે 100 વર્ષ શતાબ્દી, આજે મારું આજ મને પોતાનું લાગે એ બે શબ્દો કહું છું કે આ ચારણ સમાજ ભેગો થયો સાહેબ, મારીને તાળી મૂકી અને જે છે એને બસ વળગી જાઓ, જે જ્યાં કરતું હોય, ગમે પરણેલો ચારણ હોય સાહેબ. 3.5 પાડો, 3.5 પાડાના સીધા સીમાડા, હા, 3.5 પાડાના સીધા સીમાડા. એને આ બલદેવભાઈ નેલર જેવો છે, મને બીજી કોઈ યાદ નથી, મને યાદ આવે કે અને એનું જાણ્યું અંતર જોગણી આ બલદેવભાઈ નેરલા એ સમયમાં સાહેબ કવિરાજ તો જુઓ, ચારણ કવિઓ આઈ માના વખતમાં બહુ નાનકડી ઉંમરમાં આઈમાં ભાવનગર જાય આવે અને ભગત બાપુને કુલદંત આઈમાં પ્રોત્સાહિત કરે છે કે હું ભગતજી બહુ રાજી, તમે શિક્ષણ આઈમાં જુનાગઢ બોલે છે કે આ બીજ તો ભાવનગર રોપાણું છે. આજે માંડવી, કચ્છ, અમદાવાદ અને જુનાગઢ આજ છે, આ ફેલું ફેલું છે, પણ આ ભગતજી અને કમલેશ બાપુ નરેલા બધા કવિઓ એ વખતના મળીને આ કર્યું છે. સાહેબ એ જુઓ તો ખરા, એ સમયમાં શિક્ષણની ચિંતા કરી, એ સમયે ચારણોની કુરિવાજની ચિંતા કરી. સાહેબ આ ચારણ એક ધારણની પ્રેરણા પણ માવલ હાબાણીમાંથી આવી મને મળી છે.
આઈમાં એ વાંચ્યા છે. આઈમાં એ ભગતજીને કહેતા, ભગતજી મારે શું કરું તો કેમ થાય? અને ભગત બાપુ આઈમાંથી મોટા, અને માં તમે તો બધા દયાના સાગર, તમારી મારે શું વાત કરવી? અને એ કવિ એનાથી વરિષ્ઠ, સમુદાનજી સાહેબ વરિષ્ઠ, એ લાકડીની જેમ પગમાં પડીને એમ કે માં તો આપથી એવડી ઊંચી કે આજ મને ખબર પડી. આ પુષ્પાભાઈ બેઠા છે, એમના બાપુ કસવા નહીં, વાલજીભાઈ હમણાં વયા ગયા, એ પણ બધા જૂના સાક્ષીઓ છે. આપણે આમાં ઘણા બધા સાક્ષીઓ છે. આ સોનબાઈ હું તો સોનબાઈ મને મારી પ્રાર્થના રૂપમાં કરું છું કે અમારી ચારણની ભક્તિ લઈને કે સંત ચારણ બેઠો હોય એને ભક્તિ દૂર. આપણે એટલું ચારણો તમારી જવાબદારી છે. જેની પાસે આપણે ઓળખતા પારખ નજીક નથી ગયા આપણે ટીકા કરશું, એમાંથી આપણે બહાર નીકળીએ. એ આપણી જે બધા હવના જીવન છે, એમાં પણ આપણે બહુ ટોક્યું કરવાની જરૂર નથી. હા, આપણે જાતા રહી અને આપણને મળતા રહીએ. આ આપણને સમય પ્રાપ્ત થયો છે. પાપ ઘટે, વૃદ્ધ તીરથ તે, રોગ ઘટે પણ ઔષધ ખાઈએ. જ્ઞાન.